શબ્દ નતમસ્તક ધનુષને વંદન કર્યા, બે હાથ જોડ્યા, મસ્તક નમાયું, આકાશ માર્ગે જોઈ અને વિનંતી કરી કે એક સ્ત્રીને પરણવા માટે નહીં, પણ ગુરુની આજ્ઞાથી મારા ધર્મની મર્યાદા માટે ધનુષનો ભંગ કરવા જઈ રહ્યો છું. ગુરુદેવ, વિવેક આવ્યો, વિનંતી થઈ. વિશ્વામિત્રની દ્રષ્ટિ ધનુષ ઉપર પડી અને આ બાજુ રામનો હસ્ત ધનુષને અડવો. ભાગ્ય તો ધનુષ નહીં હતા, નાકની દાંડી સુધી ઊંચું કરી અને પ્રપંચા ભાંગી. જાનકીજીનું વરમાળા લઈને પધારવું, કારણ કે તૈયાર જ હતા, ખબર હતી કે વિનંતી થઈ, મસ્તક નહીં, આનાથી જ ભાંગશે. વરમાળા લઈ અને જાનકીજીનું પધારવું. રામ જમીન ઉપર, ભૂમિ ઉપર ઊભા, જાનકીજી બાજોટ ઉપર, અને છતાંય જાનકીજીથી રામના કંઠ સુધી પહોંચાયું. ચરણમાં રહેવું એ સહેલું, પણ કંઠ સુધી પહોંચવું એ તો શક્તિને માટે પણ થોડુંક અઘરું છે, કારણ કે ઉપાસના છે. પરીક્ષિતનો પૂછેલો પ્રશ્ન તો રામની ઊંચાઈ કેટલી? જાનકીજી બાજોટ ઉપર ઊભા હોય, રામ નીચે ઊભા હોય, અને છતાંય જો જાનકીજી આંબી ન શકતા હોય કંઠને, તો રામની ઊંચાઈ કેટલી? સુખદેવજી એક શબ્દના અંદર પૂર્ણ કર્યું, આજાનુભુજ, આજાનુભુજ. જેમના હાથ ઊભા ઊભા ગોઠણને અડે એને આજાનુભુજ કહેવાય. આજાન બાહુ. લક્ષ્મણને વિચાર આવ્યો કે ગુરુ સિવાય, મા બાપ સિવાય, ધર્મ સિવાય ક્યાંય ઝૂક્યા નથી, જાનકીજીની સામે ઝૂકશે નહીં, અને ઝૂકે તો ત્યારે રામની મર્યાદા જાય. મારી જતી હોય તો જાય, પણ રામની તો ન જ જવા દઉં. લક્ષ્મણ દોડીને દંડવત કરે. એક એક પાત્રની મર્યાદા અંગીકાર કરે, મર્યાદા અનુસાર મહાકરુણાવંત સમર્થ અપાર. લક્ષ્મણને ઊભા કરવા માટે રામ બાકા વળે અને જાનકીજી વરમાળાનું દાન કરે. નેજા સુધી પહોંચાય નહીં, ધણી સુધી પહોંચાય નહીં, પણ અત્યારે ધર્મ ઝૂક્યો છે, વરમાળા પહેરાવાની હોય તો ક્યારેક પહેરાવી દેજો.
આ કલિકાલમાં ક્યાંક ધર્મ ઝૂક્યો છે, ક્યાંક વરમાળા પહેરાવી દેજો, કારણ કે જે દિવસે ધર્મ ઊભો થાય તે દિવસે વારો નહીં આવે, ત્યારે પહોંચાશે નહીં. અત્યારે આ ઝૂકેલો ધર્મ છે. ક્યાંક રામના થઈ જોજો, ક્યાંક હરિના થઈ જોજો, ક્યાંક માલા ધરાવી લેજો, ક્યાંક શૃંગાર કરાવી લેજો. આ પ્રગટ અને પ્રમાણ બંને સાથે છે. માણસ કહે ને ધર્મ ઝૂક્યો, પણ મારા ને તમારા માટે ઝૂક્યો છે, નહીતર આપણે ત્યાં સુધી પહોંચી શકીએ એમ નથી. કોઈને ઊભા કરવા માટે ઝૂક્યો, જેટલું હાથ આવે એટલું બાપ કરી લેજો. કોઈ ગુરુના આશીર્વાદથી, કોઈ સદગુરુના આશીર્વાદથી, ક્યાંય ભક્તિથી, ક્યાંય શક્તિથી, ક્યાંય જ્ઞાનથી, ક્યાંય ભક્તિથી, ક્યાંય કૃપાથી કંઈક મેળવી લેજો. કૃપા વગર તો અઘરું છે. કર અને પા કંઈક કરીને કંઈક મેળવવું એનું નામ કૃપા. આપણે બેઠા રહીએ, નકરી માળાઓ કર્યા કરીને આપણા કામ ભગવાન કર્યા કરે, કૃપાની વાત ભાગવત નથી કરતું. અર્જુનને આપેલો પંદરમા અધ્યાયના અંદર ઉપદેશ છે, હે અર્જુન, કલિકાલના અંદર કોઈ જીવ મારા માટે એક ડગલું ભરીને મારા મંદિરે આવે, હજાર ડગલા ભરીને મારું મંદિર મૂકી એના ઘરે ન જાવ તો દ્વારિકાનો નાથ ન કહેવાવ. અને એ જ વાત સિદ્ધ કરી કે એક વખત દ્વારિકા અજમલ આવી તો જો, ચરણના અંદર મસ્તક નમાવી તો જો, તારા ઘરે દીકરો થઈને પ્રગટ ન થાવ તો અખિલ બ્રહ્માંડનો માલિક ન કહેવાવ. બસ આટલું જ સ્વરૂપ, આટલું જ પ્રમાણ, આટલી જ સિદ્ધિ, આટલી જ અલૌકિકતા. વરમાળાનું દાન થયું, એક પછી એક, એક જ મંડપમાં ચાર દીકરીઓના કન્યાદાન, ચારેયના લગ્ન એક સાથે. કારણ કે હવે ગોતવાનું કઈ હતું જ નહીં, પૂછવાનું કઈ હતું જ નહીં. ધર્મ, અર્થ, કર્મ, મોક્ષ અને જ્ઞાન ચારેય ભેગા જ છે. ચારેયનું લગ્ન એક જ મંડપમાં થાય. જે બાજોઠ ઉપર પાટ પધરાવો ને એ બાજોઠના પાયા ચાર, પેલો ધર્મ, બીજો કર્મ, ત્રીજો અર્થ અને ચોથો મોક્ષ. ક્યારેક દર્શન કરો ને ત્યારે યાદ કરજો.
એક મંડપમાં ચાર લગ્ન હોય. ક્યારેક મંડપનું દર્શન કરો ને, પેલું આપણી ક્રિયા પ્રભુની સાથે લગ્ન કરાવવાનું, બીજા આપણા વિચારને પ્રભુની સાથે જોડવાના, ત્રીજું આપણું જ્ઞાન અને ચોથી આપણી ભક્તિ. આ ચારથી ભગવાનની સાથે હસ્તમેળાપ થયો તો તાકાત નથી કાલની, તાકાત નથી મોહની, તાકાત નથી માયા.